અંકલેશ્વર જીતાલી સ્થિત કામધેનુ એસ્ટેટ 4માં માનવ હાનિકારક કેમિકલ રસાયણ ભરેલું ગોડાઉન ઝડપાયું હતું.
અંકલેશ્વર રૂરલ પીઆઈ એચજી ગોહિલ અને પીએસઆઈ પી જે સાળુકે જોડે જીતાલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે જીતાલી ગામની સીમમાં આવેલા કામધેનુ એસ્ટેટ 4 પ્લોટ નંબર એ 15માં આવેલા ગોડાઉનમાં અત્યંત જ્વલનશીલ કેમિકલનો બિન અધિકૃત જથ્થો જોખમી અને ભયજનક રીતે સંગ્રહ કરવામાં આવ્યો છે. બાતમીના આધારે પોલીસે દરોડા કરતા ગોડાઉનમાં કોઈપણ જાતની અગ્નિશામક સુરક્ષા વિના જ વિપુલ માત્રામાં સંગ્રહ કરવામાં આવ્યો હતો. પોલીસે સંગ્રહ કરવાના જરૂરી લાયસન્સ તેમજ અન્ય દસ્તાવેજી પુરાવા માંગતા તે યોગ્ય સંતોષકારક જવાબ ગોડાઉનમાં રહેલા મૂળ બિહારના દીપક ચંપકલાલ મંડલે આપ્યો ન હતો. પોલીસે ગોડાઉનમાંથી 43 બેરલ ભરેલું અર્ધ ઘન સ્વરૂપ મટીરિયલ હેઝાર્ડ વેસ્ટ 8330 લીટર તથા ધાબા પર દુર્ગંધ મારતી માટી આશરે 1100 કિલોગ્રામ મળી અંદાજે 2.34 લાખ ઉપરાંતના મુદ્દામાલ જપ્ત કર્યા હતા. તેમજ ગોડાઉન સંચાલક દીપક કુમાર મંડલની ધરપકડ કરવામાં આવી હતી. તેમજ જહાંગીર ભાઈ અને અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે.